અમરેલી આપત્તિ વ્યવસ્થાપન તંત્ર, coast guard, fire brigade, fisheries, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય, પીપાવાવ પોર્ટ અને આસપાસની વિવિધ કંપની, જીએમબી, જિલ્લા પોલીસ, આરોગ્ય તેમજ જીપીસીબી, વન, રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાના અધિકારીઓ, ટેકનિકલ કર્મયોગીઓની સંયુક્ત જહેમત દ્વારા દરિયાકાંઠે ઓઇલ પદાર્થની સલામત રીતે બહાર કાઢી તેના નિકાલ કરવાની મોક એક્સરસાઇઝ યોજાઈ હતી. જેમાં સવારે 8:30 કલાકે ગીર સોમનાથ જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા અમરેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર કંટ્રોલ રૂમને એક મેસેજ આપ્યો હતો કે ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠે ઓઇલ સ્પિલની ઘટના ઘટી છે. આ એક્સરસાઇઝના ભાગરૂપે આપવામાં આવેલ મેસેજ બાદ સમગ્ર તંત્રને એલર્ટ કરાયું હતું. ટીમવર્ક દ્વારા વિવિધ સંશોધનો જેવા કે ઓઇલને દરિયામાં વધુ પડતું પ્રસરતું અટકાવવા માટે બૂમ, ઓઇલ, પાણી, રેતીને અલગ તારવવું તું machine skimmer, multi skimmer, hydraulic pump, 10,000 litre capacity ધરાવતી ટો ટેન્ક, ઓઇલ નિકાલ કરવા માટેના ડ્રમ દ્વારા એક સંયુક્ત રણનીતિના ભાગરૂપે મશીન અને માનવબળના જોરે નક્કી કરેલા 100 મીટર વિસ્તાર ટાર્ગેટ એરિયામાં દરિયાની સ્વચ્છતા માટે દરિયાના રહેલા પ્રદૂષિત પાણીને ચોક્કસ રીતે સંગ્રહિત કરીને દરિયાકાંઠા વિસ્તારની સફાઈ હાથ ધરાઈ હતી. આ મોક એક્સરસાઇઝ અંગે ઇન્સિડન્ટ કમાન્ડર અને રાજુલા જાફરાબાદ પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ બરાસરાએ કહ્યું હતું કે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન તંત્રની સૂચનાથી અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ ઓઇલ સ્પિલ અને દરિયાકાંઠાની સફાઈ અંગેની આ સંયુક્ત મોક એક્સરસાઇઝ જાફરાબાદના સરકેશ્વર ખાતે યોજાઈ હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.